હાલો કાળુનો ગોલો આવી ગયો, ખાટા મીઠો ગોલો. હાલો ઓરિજિનલ પેટનો ગોલો આવી ગયો. ડોશમાં ગોલો કાળિયાનો લઈ લો અને ઠંડા પડો એ ડોશમાં.
લે, આ તો ઓલો કાળિયો છે રસગોલા વાળો. મને તો રસગોલો બહુ ભાવે હે. લાય લાય હાલી જાઉં. વાહ કાળિયા વાહ, આ ફળિયું બોરી બોરી તો હેલે હવે મને ગરમી સીડી હતી એટલે મેં તું કાંઈક ઠંડુ વસ્તુ ખાવું જોઈશે અને ઠંડુ થવું જોઈશે. તા તો બોકે તું વી આયો હો. વાહ કાળિયા વાહ.
<laughs> હા પણ હવે તમે આયા છો, કેટલા વાળો રસગોલ્લો ખાવા?
એ કેટલા વારો હે?
10 વાળો, 20 વાળો, 30 વાળો, 40 વાળો, 50 વાળો ને 100 વાળો.
એ ચાલી વારો, મને ચાલી વારો. એ ઠંડુ થવું હે, મજા આવી જાય છે હો. વાહ કાળિયા વાહ. હો હો, બોલે બોલે, રસગોલો ખાવાનો આજ તો, કાળિયાનો રસગોલો ખાવાનો. મને મને કાળિયા.
કાળિયાનો ખાટ મીઠો ગોલો, ખાટ મીઠો ગોલો. <laughs> હાલો બનાવી નાખું હો ફટાફટ.
વાહ કાળિયા વાહ.
હા
એ મને કાળિયા ખાટો મીઠો રસગોલો અને મને ઠંડી પાડી દે.
<laughs> ડોશમાં બનાવું જ છું. અને આ કાળિયાનો ગોલો હે, એકદમ ઠંડો ગોલો ખાઈ ગયા એટલે 3 દી લગન પેટમાં ઠંડે ઠંડુ જ રહે.
હે એ આટલે જ કાળિયા હું રસગોલો ખાવા આવી હોઉ. હા તારો રસગોલો જ વખણાય હે.
હા તો અને પાછી હું હે કે આ ઉનાળો ચાલુ થયો ને એટલે તમને ખબર તો હે કે કાળિયો રસગોલ્લા વાળો આવી જ જાય.
હા હા ઓ
<laughs> ડૂટી ફૂટી નાખી છે ને,
એ નાખવાની જોઈ લે, મારે તજે બધાય દાંત છે.
પોપોયાની ડૂટી ફૂટી આવે.
હા
હા એમ <laughs> ઓરિજિનલ પેટનો ગોલો બનાવો, સમજ્યા તમે?
એ
હા આ લીંડુ ખાઈ શક નહીં ખાવ?
એ ખાય છે,
હા તો વાંધો ને, આ તો મેં લીંડુ મેક દીધું તમને પૂછ્યા વગર. <laughs>
ખાવાનું જોઈ લે. લાય લાય કાઢિયા રહ જાય છે હવે તો.
તમારો રહ જાય હે, મારા ગ્રાહક જાય. લીંડુ સટકી ગયું સમજ્યા?
હા હાલો
આલ્યો લાવો 40 રૂપિયા લાવો.
હાલો હાલ કાઢિયા હું જઉં હો.
હા પાછા ગરાક બરાક હોય તો મોકલતા રહીજો, કીજો કાળિયો રસગોલા વાળો આવી ગયો હે અને ઓરિજિનલ ના પેટનો ગોલો હે.
એ હા એ હો.
હા એમ. <laughs> વાહ મારા નાથ વાહ, આવતા વેજ આ ડોશીની બોણી થઈ ગઈ. હવે ધંધો તો હાલી જવાનો કાળિયાનો. <laughs>
ઓહો, ભારે મીઠો હે ઓ કાળિયાનો રસગોલો.
વાહ દાદી વાહ, દાદી રસગોલો લાયા, દાદી રસગોલો લાયા.
લે, આટલા બધા શું ખાવો? કાંઈ તમારા હાટું ના લાવી, મારા હાટું લાવી હોવ.
ભલે તમાર હાથ લાયો, અમને થોડો તો ખવડાવો.
એ કાંઈ નથી દેવાની. હું ઓલું ફર્યું બોરી એટલે મને કેટલી ગરમી સડી ગઈ હતી, એટલે ઠંડી થવા માટે મેં રસગોલો લીધો.
દાદી ખવડાવો ને થોડો.
એ હું કાંઈ નથી દેવાની. અને તાર માં મને કાંઈ પૈસા ના આપતી, હું ઢારિયા જાઉં એટલે પૈસા લઈને આવું ખાવું.
દાદી થોડો ખવડાવો.
એ કાંઈ નથી દેવો. તાર માં જાવ હોય જીરું લે, એની પાસે પૈસા લઈને લઈ જા.
એવો હાલ પેલા.
હા, મારી પાસે માંગે હે. ઇન માર ગમે એ વસ્તુ લાવે, મને કોઈ દી કાંઈ દેતી નથી. ઓહો, એવો એવો કાળિયાનો રસગોલો. કાળિયો કેતો તો નહીં હાચું કે આ 3 દિવસ સુધી ઠંડક નહીં જાય. ઓ
એલી ભાઈ, તને કહું, આ આપણે બે કેદી લઈ લઈશું જીરો.
હવ.
આ તારી બોનને ફોન કરીને એટલે આવે.
હા, પણ એને હાંજે કરી અને પછી તમે બીજા દાડિયા હોય તે નાખી દીજો.
ના રે ના, આવે તારી બોનું બે આવી જાય ને એટલે લઈ લઈશું.
હા
હવે ભલા મારી.
હા, તે કાંઈ વાંધો નહીં, હાંજે ફોન કરશું. હાલો.
હા, એટલે હું લઈ આવીશ બાઈક લઈને.
એ હો.
ઓ મમ્મી, એ મમ્મી,
લે બટા, હું થયું?
અમને પૈસા આપો.
લે પૈસા તમારે શું કરવા હે?
દાદી રસગોલો લાયા, તમને ન દીધો અને અમારે રસગોલો ખાવો છે.
લે બોલો, જો તમે જો, આ તમારી માં છે ને રસગોલો લાયા ને એકલા એકલા ખાય હે. આ મારા છોકરા નાના નાના, એને એટલી ન ખબર પડે કે આને દેવાય એમ.
તાની માની રહી છે તું જરા ને ત્યારે વસ્તુ કઈક ભાગ લાવે છોકરા હાટું. ગોદી દીધું મારી માને.
તે તમારી માં નાના હે તે એને દેવાનું હોય, વાત કરો હો.
હવે ખાય એવા તો ખાય નહીં, વાત કરે તું.
શું આ છોકરાને પૈસા આપો? હાલો.
તમે એવા છો વાત કરવા વાળા આવે.
હવે એને શું ખબર પડે?
હાલે જા.
હા.
ભાઈને એક એક લઈ દીજે, તું નો લેતી પાછી.
ના રે ના, હું તો લેવાની જ છાવ લેવાની.
તો દવા વાળો જ લીજે જા.
એ હો, હાલ હાલ બેટા હાલ.
હાલી નીકળી લે.
આ મમ્મી, મને 50 વાળો રસગોલો લઈ દીજો.
લે શું હે? લે ના રે ના, એવો કાંઈ આપણે પચાવાળો રસગોલો ન ખાવો, આપણે દોહ વાળો ખાઈ પચાવાળો ખાઈ ઈ જ થાય.
ના મમ્મી, મને 50 વાળો લઈ દીજો ને હું ભણવા જ જવાનો.
લે બોલ, આ છોકરો કેવો હે? એ પછી તાર બાપો મને ખારો થાય છે.
ના મમ્મી, મને લઈ દીજો.
એ હાલ હવે હાલ, પછી માર નામ નો દેતો હો.
એ ઓ.
હાલ કાયો કા.
હાલે કાળિયાનો ખાટો મીઠો ગોલો આવી ગયો. કાળિયાનો ગોલો ખાતા જાઓ ને ઠંડા પડતા જાઓ. આ બાજુ આ બાજુ કાળિયાનો ગોલો. હાલે 30 વાળા, 40 વાળા, 50 વાળા, 100 વાળા કાળિયાનો ગોલો, કાળિયા લટવાળાનો ગોલો. આ બાજુ આ બાજુ.
હવે શું ભલા માણા કાળિયા અત્યારમાં આવું લઈને પોગી જ જાતો હશે છોકરાને વેન કરાવવા.
લે હવે આ કેટલો તડકો પડે તો પછી મારે સીઝન ખુલી છે તો ધંધો કરવો કે ન કરવો?
શું પણ કાળિયા તારા ધંધા છે.
અને આ કાળિયાનો એકદમ ખાટો મીઠો ગોલો ખાવ, 3 દી લગન પેટમાં ઠંડક ન જાય.
હા ન હોય.
હા તો હા શું
હા તો હું શું કહું, હા મારે આવું હમણાં આયા તા ઈ કેટલા વારો રસગોલો લઈ ગયા?
તમારે હાવું ઓલા ડોશી આયા હતી
હે આઈ આઈ
ઈ તો હો વાળો લઈ ગયા.
હે 100 વારો લઈ ગયા?
હા તો
ઠેક.
મમ્મી મારે હો વારો લેવો છે.
હવે હાલી હું નીકળ્યો હો, તાર બાપાએ મને હેને 200 રૂપિયા દીધા, આપણે 100 વારો કાંઈ નથી લેવો.
મમ્મી હિતિયાન નહીં જાવ હોત મને હો વારો લઈ દો.
લે બોલ, આ છોકરા કેવા હે ઈ ન ખબર પડતી. એ આપણે 20 20 વાર જ ખાવાના હોય.
ના તમારે જી કરવું એ કરો, મને હો વારો બનાવી દો.
લે બોલ, તો મારે શું કરવાનું?
તમારે જી કરવું એ કરો.
લે હા ભાઈ તો બે હે ને 100 વાળા બનાવી દે.
હો વાળા હાલાવો પૈસા,
હા હાલો.
હો વાળા બનાવી દઉં એની માને.
આ રોચે હો વારો રસગોલો ખાવાની કેવી મજા આવશે. હા હોય ત્યાં.
વાહ છોકરા વાહ, ઈ તે હાસુ કીધું હો. વાળો રસગોલો ખાવ ને તો દા પેટમાં 3 દી લગન ઠંડક રે અને તરી વાળામાં એક દી નો રે.
હે
હા અને આ તારી માં કોઈ દી કાળિયાનો હો વાળો રસગોલો ન ખાધો.
હા ઈ હાસુ હો.
શું હાસુ, બે છોકરાની માં થઈ તો હજે ફટાકડી લાગે છે.
ઈ તો હું પણ પહેલેથી જ એવી હવ.
હા કાંઈ વાંધો નહીં, હવે બનાવી દઉં.
હા બનાવી દે કાયો કા.
થોડું ગાસું આમ રાખો એટલે શું હે બરફ ન ઉડે.
હા ઈ હાસુ.
હા
ઉતાવળ રાખને કાઢ્યા.
હવે આ હો વાળો રસગોલો બનાવવું ને એટલે વાર લાગે, અને તારી વાળામાં ચો પીક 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 એમ બનાવવું ગાયગા, એટલે હો વાળામાં વાર લાગે.
હા હે ઠેક. હા પણ તું મારી કે મારે.
હા
અને આમ જો ખાટો કલર વધારે નાખજો.
હા કાંઈ વાંધો નહીં, તું કે એ કલર નાખી દઉં.
હાલો. હા હા
હા તું બોલે ને તોય તારા મોઢામાંથી ફૂલડા વેરે.
હે
હા ખાટો વધારે નાખવો છે ને?
હા ખાટો વધારે જ નાખવાનો હોય ને,
હા એમ તો વાંધો નહીં.
એટલે પાપ બહુ વધારે નો નાખી દેતો હોય ને ખાઈ હોય નહીં રે.
એલી ભૂરી, આ કાળિયાનો ગોલો હે.
હા કારિયાનો હે.
કોનો? એકદાન તું મારો હો વાળો ગોલો ખા અને મોજ ના આવી જાય મને કીજે.
ઠેક.
એટલે આ છોકરા તારી માં ગધા જેવી સમજાય ને કઈક બેટા.
અરે કાળિયા, મારા ડૂટી ફૂટી વધારે નાખજે.
એટલે એમાં તારે ન કેવું પડે, આમાં હો વાળો ગોલો છે, આમાં બધું પૂરતું વસ્તુ જ આવે. હા, લે લીંડુ ખાવું હે?
હે?
હા લે, આ મોઢું રાખ, કાળિયા નાખતી ખાવાનું.
લે. હા પણ દઈ દે ને.
આ વાહ વાહ, શું કાંઈ તારો ફટકો છે. લે બેટા પકડ, હાલે સમસી આપું હો માર દીકો. અને હું પાછો તારો કાકો થાવ.
હે?
હા, આ તારી માં રે ને એ મને ભાભી થાય.
હે?
હા તો
હવે કાંઈ પણ શાંતિ દઈ દે ને.
હાલે એક ઓલાને દઈ દે.
હાલો હાલો.
વાહ વાહ, ડોસે ચાલી વાળો ગોલો ખાધો અને ભૂરીએ મોકે મને પૂછ્યું તે કહી દીધું ડોસે હો વારો ખાધો. તા છોકરાએ મારા દીકરાએ વેન કર્યું કે મારે હો વારો ખાવો. 200 રૂપિયાનો ધંધો થઈ ગયો. આવો નવો ધંધો હાલે ને એટલે કાળિયાનું હાલી જવાનું છે.